નમસ્કાર, આજે આપણે વાત કરશું વણારશી શેઠ સાથેની ઘટના. જેસાના મારેલ જોઈ હોતા કે ખાલી હુવા, રેઢિયું બાબિયું રોય કેક હુઈ કવટાન. કેટલાયે અમીરોને જેસાએ મારી નાખ્યા, તેથી કેટલીયે હાથીની અંબાડીઓ ખાલી પડી. કેટલાયે મુસલમાનોની બીબીઓને રોતી હતી. જેસાના જખમેલ જ્યાં જ્યાં ત્યાં ખબરું જાય ત્યાં તો માદનના હૈયામાં કૂદે હરણા કવટાઉ. જેસાજીને હાથે અમુક માણસો જખમી થયા એવી સોમેરથી ખબરો આવે છે. એ સાંભળીને મા દશા પાતશાહના હૈયામાં હરણા કૂદી રહ્યા હોય તેવી વ્યાકુળતા ચાલે છે. ફર બખ્તર નર ફાટ્ય પાખર અસ વિધિ પ્રથી નડ્યું છેચ લલાટ કુક ટાહલું કવટાન. તો કવાટજી કુંવર, તારા ભાલા કેવા જોરથી ભોંકાયા! યવન યોદ્ધાના મસ્તક પર ઝીકાતા એ ભાલાએ માથાના ટોપ વીંધ્યા, બખ્તર વીંધ્યા, પુરુષો વીંધ્યા, ઘોડાનું પાલણ વીંધ્યું ને જાણે કે ધરતીને વીંધી એ ભાલો શેષનાગના લલાટ પર અટક્યો. મારી દળ મામદ તણા ખૂટીઓના ઘાગે, જેસા લોબાને જે કીધો મોંઘો કવટાઉ. ઓ જેસાજી, તે પાતશાહના સૈન્યમાંથી એટલા બધા મુસલમાનોને મારી નાખ્યા છે કે એ બધાની કબર પર રોજ ધૂપ કરવાના લોબાનની માંગ વધી પડવાથી લોબાન મોંઘો થઈ પડ્યો છે. વધારશી શેઠ, થોડીક વાર આ ડગલો પહેરી લ્યો. આજ તમે અમારા મહેમાન છો. તમને ટાઢિયે ન વાય માટે આ ડગલો પહેરી લો. જંગલમાં બાન પડકાયેલા જૂનાગઢવાળા વણારશી શેઠે કડકડતી ટાઢમાં બહારવટિયાનો ડગલો પહેર્યો. થોડીવાર થઈ ત્યાં શેઠનું સુંવાળું શરીર સળવળવા લાગ્યું. ગુલાબી ચામડી પર સાંઠા ઉઠ્યા. શેઠ ડગલો કાઢવા લાગ્યા, પણ તુરત જ બહારવટિયાએ એને અટકાવ્યો, ના શેઠ, ડગલો એમ ન કઢાય. એ તો હવે જ્યારે તમારી ચિઠ્ઠી જૂનેગેટ શેઠાણી પાસે શીકરાય શીકરાઈને આવશે ને ત્યારે ડગલો તમારા દિલ માથેથી ઉતરશે. ભાઈ સાહેબ, પણ આમાં મારું શરીર વિંધાઈ જાય છે. રૂવે રૂવે આંગ હાલી છે. શેઠ, અમે ડગલામાં કાંઈ એવું વીછી થોડા ભર્યા હશે? પણ બાપુ, એ જેસાજી બાપુ, મને વેદના બહુ થાય છે. અરે વાણિયા, એમાં બીજું કાંઈ નથી, અમારા ટોલા છે, અમારા સાંસળ માંકડ છે ભાઈ. અમે તો રોજ આ ડગલા પહેરીએ છીએ, પણ ટોલા બાપડા હવે તો અમારા દિલમાં લોહી વિના શું પીવે? આજ ટોલાને ઠીક તમારું મીઠું લોહી મળ્યું. શેઠિયા માણસનું ગળ્યું લોહી બાપડા આ બહારવટિયાના ટોલાને ક્યાંથી મળે? એ બાપા, આ તો ગજબ! નથી રહેવાતું. ફકર રાખો મા શેઠ, શેર અધશેર લોહીમાં કાંઈ મરી નથી જવાય. તમને અમારે બરછીએ નથી વીંધવા. તમને વાણિયાને અમે વાઢીએ કાપીએ નહીં. નાહક લોહી ભાળીને તમને ઊનતય આવે. ઈ કરતાં આ ટોલા ભલા. તમનેય પુણ્ય થાય ને મારે એક દી પાશેર લોહીનો બચાવ થાય. પણ મારાથી આ નથી સહેવાતું. મને મોકળો રહેવા દ્યો. તમે રાખશો એટલા દી અહીં રહીશ, ભાઈ વેજા, જેસો બોલ્યો. શેઠને હવે સંતાપમાં. ઉતારી લે ડગલો. ડગલો ઉતારતાં જ વાણિયાએ હાશ ઉચ્ચાર્યું. શરીર પર જીવાત્ય ચટકાનું ચિતરામણ થઈ ગયું હતું. વણારશી શેઠ, બહારવટિયો બોલ્યો, આ ડગલો અમે રોજ પહેરીએ છીએ. અમારા દુઃખનો કાંઈ ખ્યાલ આવે છે? શા સારું ટોલા સાચવો છો બાપુ? તમારા ઓલા ધોળા પીળા લુગડાવાળા સાધુ શા સારું ટોલા સાચવે છે, જાણતા નથી? એનાથી તો જીવ ન મરાય, એ તો સાધુ કહેવાય. જીવદયા પાળવાના એના વ્રત લેખાયા. ત્યારે શેઠ, અમારેય બહારવટિયાના વ્રત હોય છે. અમે બહારવટિયા પણ અડધા જતી અમારા અંગમાથેથી જીવાત્ય ન મરાય, નીચી પડી જાય ને ટોલા ઉપાડીને પાછી લુગડામાં મેલવી જોવે. નવાય નહીં, ધોવાય નહીં. આજ અઢાર વીસ વરસથી અમારા આવા હાલ છે. ડાહ્યો વણિક વિચારે ચડી પડ્યો. થોડીવાર રહીને મોં મલકાવી બોલ્યો, બાપુ, જુ લીખને જાળવો છો ત્યારે વેપારી વાણિયાને બાન પકડી નાણાં કાં છોડાવો? આટલી બધી હત્યા કાં કરો? ખેડૂના ખેતર કાં ઉજ્જડ કરો? એમાં દયા કેમ નહીં? ના, તમ પર દયા ન હોય, શેની હોય? તમારા તો માથા વાઢીને ગીરને ગાળે ગાળે એના તોરણ બંધાવી બંધાવવા જોવે. કાં બાપુ? શેઠની રોમ રોમાઈ થથરી ઉઠી. કાં પૂછો છો? લાજતા નથી? જે પાદરશાહ અમારે માથે માછલા ધોવે છે એને તમે સલામું કરો? એને કરવરે ભરો? એ અડધી અધમરીને ખેડૂતોને ખેડૂતો કામી કામીને ખોરાકી પૂરે એનું એનું રાજ તમે અહીં નભાવો? એક તો પરદેશીને વળી અધર્મી, તમે એના કૂતરા બનીને પગ ચાટો? અમારા માથે જુલમ ગુજારવાની બધી જોગવાઈ કરી આપો તોય અમારે તમને જાવા દેવા એમ ને? બહારવટિયા બહારવટિયાને બોલે બોલ જાણે ગીરના ડુંગર નાદ પુરાવી રહ્યા સાદ પુરાવી રહ્યા છે. પંખીડા ઝાડવા ઉપર બેઠા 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 અંગ સંકોચીને લપાઈ ગયા. બહારવટિયો ફરી બોલ્યો, તમથી તમથી તો આ ટોલાને સાસડે સાસડ માકડ ભલા. પાદરશાહને પૈસાય નથી દેતા અને સલામુય નથી ભરતા. અમારા દિલ ઉપર એને ઈશ્વરે અવતાર દીધો એટલે બાપડા ક્યાં જાય? પાશેર લોહી પીને પડ્યા રહે છે. એને અમે કેમ મારીએ? મારીએ તો તમને જ ને. વાતો થાય છે ત્યાં ઓશીંતો રથ ગાજ્યો. રાતો રાતો સોળ માફો દેખાણો. ભાલો ઉપાડીને ઠેક દેતો પંખી શેઠ સાવજ વેજોજી ડુંગરાની ટોચે ગયો. મોટા ભાઈ વેજાએ કહ્યું, એક બાઈ માણસ ઉતર્યું દેખાય છે. હારે પાંચ આદમી દેખાય છે હથિયારબંધ. ના માથા ઉપર અકે કોથળી મેલી છે. મજૂર જેવા હાલ્યા આવે છે. વેજા બાપ, સામો જા, જે કોઈ બોન હોય એને અહીં સાચવીને તેડી લાવ. વગડા વગડામાં જનાવરનો ભો છે. થોડી વારે વેજોજી એક બાઈને અને પાંચ કોથળીવાળો મજૂરોને તેડી ભોંયરે આવ્યો છે.
બાઈને જોતાં જ વણારશી શેઠની મુખમુદ્રા દિવેલ પૂરતા જેમ ઠાકરની આરતી ઝઝેડી ઊઠે છે તેમ ચમકી ઊઠી. આવનાર સ્ત્રીએ નીચું નિહાળીને સાડલાનો છેડો સરખો કર્યો. બહારવટિયા સમજી ગયા. પાંચેય થેલી બહારવટિયાની સન્મુખ મુકાવી એ સ્ત્રી આગળ વધી. ગરવી ગોરી પેટે અવતાર લેવાનું મન થાય તેવી એ બાઈને જાજરમાન અવાજે પૂછ્યું, ભાઈ, તમે જ જેસાજી વેજાજી? હા બાઈ, અમે પોતે જ. લ્યો, તમારા દુખણા લવ. આગળ વધીને બે બહારવટિયા નીચા નમેલ માથાને વાણિયાએ વારણા લીધા. તમે કોણ છો બા? બહારવટિયાએ પૂછ્યું. હું તમારી બોન છું વીરા. ને તમે આ તમારા કેદીને જે દંડ કર્યો છે એ દંડની કોરીઓ લઈને ચૂકવવા આવી છું. બહારવટિયા અજાયબ બન્યા. આ શેઠ તમારે શું થાય બોન? મારા માથાનું મુગટ. તમે એને જીવતા રાખ્યા એથી હું તમારા ઘરવાળાનો આશીષ દઉં છું કે ઈશ્વર એના સુડા અખંડ રાખે. અખંડ સુડા? બહારવટિયા હસી પડ્યા. બાર વરસથી તો બોન રજપૂતાણીઓના સુડા વગર ખંડે ખંડે ખંડેલા જ છે. હવે આ અખંડ સુંડાના કોડ રજપૂતણીને નહીં રહ્યા હોય. સાંભળીને સહુ અબોલ રહ્યા. જેસોજી બોલ્યા, બોન, હવે તમે આ ડુંગરામાંથી પધારો. વરાણસી શેઠ, હવે તમે છૂટા છો. આ થેલીયું પણ પાછી લઈ જાઓ. કેમ બાપુ? અમારી બોન બોનને કાપડામાં પાછી આપીએ છીએ. બાઈ બોલી, ના બાપુ, તમે રાખો, તમારે જોવે, અમારે નહીં જોવે. બોન, અમારે રૂપાના ખુમકામાં નથી જમવું પડતું. અમારે પાતશાહને પકવાન પીરસીને ક્યાં જમાડવો છે? તમે પાછું લઈ જાઓ. અમારે તો તારી એક કોરી અગરાશ છે બોન. વરાણસીએ બહારવટિયાના પગની રજ લીધી. હાથ જોડીને કહ્યું, બાપુ, શું શું તો વાણિયો સ્વાર્થમાં બુડામ બુડા છું, પણ તમારા બહારવટિયાનો અંત આણવા માટે મારામાંથી બનશે એટલું કરીશ. ભાઈ વીરા, શેઠાણી બોલી, જૂનેગઢ આવો ત્યારે બોનની સાર લેજો હો. સાત અને હો અને સાત પાતશાહની પાતશાહી વચ્ચે પણ મારું ખોરડું માના પેટ સમું માનજો. તમે મને નવો અવતાર દીધો છે. કઈ ભવ ઈ કરજ ઉતારી. રંગ છે તુને બોન હો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.